સમાચાર તો વાત કરીએ, મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભાગ લઈ રહેલા ગુજરાતના ત્રણ પ્રતિભા સંપન્ન ખેલાડીઓ સહિત સૌ ભારતીય ખેલાડીઓને સમગ્ર ગુજરાત વતી જ્વલંત સફળતાની શુભેચ્છાઓ પાઠવી. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભાગ લઈ રહેલા ગુજરાતના ત્રણ પ્રતિભા સંપન્ન ખેલાડીઓ હરમિત દેસાઈ, માનવ ઠક્કર અને ઈલા વેનિલ વાલારીવાન સહિત સૌ ભારતીય ખેલાડીઓને સમગ્ર ગુજરાત વતી જ્વલંત સફળતાની શુભકામનાઓ પાઠવવામાં આવી.
પેરિસમાં ઓલિમ્પિક બે હજાર ચોવીસ શરૂ થઈ રહ્યો છે. આપણા સ્ટાર ખેલાડીઓ નીરજ ચોપડા, પીવી સિંધુ, શરત કમલ, શ્રીજેશ પીઆર, રોહન બોપન્ના, મીરાબાઈ ચાનુ સહિત ભારતના એકસો સત્તર ખેલાડીઓ આ રમતોત્સવની વિવિધ સોળ સ્પર્ધાઓમાં ભાગ લેવાના છે. વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઓલિમ્પિકમાં ભાગ લેવા જઈ રહેલા ખેલાડીઓ સાથે રૂબરૂ સંવાદ કરીને તેમની સફળતાની શુભેચ્છાઓ આપી છે. ઓલિમ્પિક રમતોમાં વધુને વધુ મેડલ્સ મેળવીને આપણા ખેલાડીઓ ભારતીય તિરંગો પેરિસ ઓલિમ્પિકમાં લહેરાવે તેવી સૌ દેશવાસીઓની મનોકામના છે. સૌ ભારતવાસીઓ ચીયર ફોર ભારત માટે ઉત્સુક છે. આપણા સૌ માટે આનંદનો અવસર છે કે ગુજરાતના ત્રણ હોનહાર ખેલાડીઓ આ ઓલિમ્પિકમાં ભાગ લઈ રહ્યા છે અને આપણા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. ટેબલ ટેનિસ રમતમાં હરમિત દેસાઈ અને માનવ ઠક્કર, એર રાઇફલ શૂટિંગમાં ઇલાવેનિલ વાલારીવનની પસંદગી ગુજરાતના ખેલ જગતની ગૌરવગાથામાં નવું સીમાચિહ્ન છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં ખેલ મહાકુંભ દ્વારા સ્પોર્ટ્સ કલ્ચર ડેવલપ કરીને અનેક પ્રતિભાવંત ખેલાડીઓને નિખાર આપ્યો છે. ગુજરાતના આ યુવા ખેલાડીઓ પોતાની રમતમાં ઓલિમ્પિક બે હજાર ચોવીસ ગેમ્સમાં કવચ ઝળકાવશે જ એવો મને વિશ્વાસ છે. આ ત્રણેય ખેલ પ્રતિભાઓ સહિત ઓલિમ્પિક રમતમાં ભાગ લઈ રહેલા બધા જ એકસો સત્તર ભારતીય ખેલાડીઓને જ્વલંત સફળતા મળે તેવી સમગ્ર ગુજરાત વતી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આગળ વાત કરીએ તો તાજેતરમાં ગુજરાત ન્યૂઝે હાથ ધરેલા સ્ટિંગ ઓપરેશન.